છપરા કેટલી? બે.
હા,
બે ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જોવો તમે, APMC mahuva.
કાંઈ નહીં. હાલો, આની ડિમાન્ડ આપો. આના કેટલા મૂકું ભાઈ? અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો રૂપિયા બોલવા કોને? અગિયારસો રૂપિયા. હા, અગિયારસો રૂપિયા. જો આ છે, આ જોઈ લેજો.
કેટલી ગાંડી? બે છે, બે ખાલી.
બે અગિયારસો ઈ બે અગિયારસો રૂપિયા હાથે, અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો રૂપિયા બોલવા કોને? અગિયારસો અગિયારસો જનકભાઈ, અગિયારસો રૂપિયા. કોઈને બીજાને અગિયારસો, અગિયારસો પાંચ પંદર બે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ પંચોતેર એંશી પચાસ નેવું પંચાણું પંચાણું અગિયારસો પંચાણું રૂપિયા ત્રણ બાર
લાખ રૂપિયો ને બોલજો, સારું છે.
અગિયારસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે.
એમાં શ્રીનાથજી લખજો.
ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva.
કોણ વેચનારું? વેચનાર કોણ? આ ઓય, આ વેચનાર કોણ છે?
ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો ભરતભાઈ.
જબરા.
બે ચાર આઠ બાર પંદર સોળ સત્તર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ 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 એકસઠ બાર તો પાંચ છઠ અઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર એકોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી એંશી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી સાઠ એકોતેર નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું
આ કોનું છે? ઈ ચાર જબરા છે. સારું છે ભાઈ, શેઠ આ તો સારું છે ભાઈ, બોલજો.
ચૌદસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો, APMC mahuva. મિત્રો, આજે આપણે કપાસની મિત્રો આવક આજ કરીએ ને તો આ વાત તો આ બધી મિત્રો છે ને APMC mahuva કપાસની મિત્રો જોઈ લો બધી આવક. અને અત્યારે હરાજી મિત્રો જોઈ લો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે કપાસની લાઈવ. મિત્રો, દસ ગાડીઓનો મિત્રો ભાવ થાય છે. જો મિત્રો, કપાસની ક્વોલિટી, દસ નો મિત્રો વકલ છે.
દસ નીલેશ અરવિંદ.
હાલો, આના નવસો રૂપિયા, નવસો, નવસો રૂપિયા, નવસો, નવસો રૂપિયા, નવસો, નવસો, નવસો રૂપિયા બોલ બાબુને નવસો રૂપિયા,
હલો કાકા, દસ ગાસલી. અજય લખો, અજય શેઠ. અગિયાર ગાડી, અગિયાર ગાડી ને.
નવસો રૂપિયા, નવસો, નવસો રૂપિયા, નવસો, નવસો રૂપિયા, નવસો, નવસો રૂપિયા, નવસો રૂપિયા બોલ બાબુને નવસો રૂપિયા બોલ.
હલો, સારું છે.
એક બે પાંચ નવસો રૂપિયા.
હલો લાલભાઈ, દસ ગાડી.
એક એક રૂપિયા આઠ તો દીપો કાકા નવસો એક બે ચાર સાત બાર પંદર સોળ સત્તર ઓગણીસ બાવીસ ત્રેવીસ સિત્તેર ચાલીસ બેતાલીસ પચાસ પાંચ પંદર સાઠ એકડ બાર સિત્તેર સિત્તેર નવ સિત્તેર
હલો, સારું છે.
નવસો સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, નવસો સિત્તેર રૂપિયા તમારા નવસો સિત્તેર રૂપિયા, નવસો ને સિત્તેર રૂપિયા ત્રણ વાર વ્રજભૂમિ નવસો સિત્તેર રૂપિયા. હાલો બાર
નવસો ને સિત્તેર રૂપિયા મિત્રો છે. આ દસ અગિયાર ગાડીઓનું છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો, APMC mahuva.
હા છે ને.
હાલો ભાઈ, એક મૂકો ગાડી. હાલો સુપર.
હાલો, એક ગાડી, એક ગાડી રાધિકાન ભાઈ તો
નહીં, રવિ કૃષ્ણા,
રવિ
એક ગાડીનો મિત્રો ભાવ
રવિ કૃષ્ણ
કૃષ્ણ એક ગાડી, એક
થાય છે.
અમારું છે.
ગાડીના કેટલા મૂકવા? એક હજાર પચાસ, એક હજાર પચાસ રૂપિયા, બધા બધા પંચાવન સાઠ પાંચ પંચોતેર એંશી પચાસ નેવું નેવું એક હજાર નેવું રૂપિયા બોલો એક હજાર સારું છે ભાઈ.
મૂકો. આ દીપકભાઈ ને પૂછો હવે. આ એક એક આ ઈ નથી, આ છે.
હાલો ભાઈ, એક હજાર નેવું રૂપિયા તમારે બોલો. એક હજાર નેવું ભાઈ નથી તમારા. એકાણું બાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પંચાણું બાર બારસો રૂપિયા પૂરા બારસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ સત્યાવીસ ચાલીસ બારસો ને ચાલીસ રૂપિયા ત્રણ વાર મલાઈ બારસો ચાલીસ ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો
અગિયાર બારસો ને ચાલીસ રૂપિયા મિત્રો શો ભાવ આ એક ગાહડીનો.
હે, આના ચૌદસો આપો આપો ભાઈ.
ચૌદસો રૂપિયા ચૌદસો હે તેરસો તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ચૌદ ચૌદ એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ તેર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રેવીસ સત્યાવીસ ચાલીસ ચાલીસ ચૌદ ચાલીસ
કેટલી છે?
એક ચાલુ કરો.
એક ચાલીસ બે ત્રણ ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ ચૌદ સુડતાલીસ આશા ચૌદ સુડતાલીસ
ચૌદસો ને સુડતાલીસ.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે આ કપાસનો. જોઈ લો મિત્રો કપાસની તમે ક્વોલિટી.
એ મંત્રી નવસો રૂપિયા બોલો બાપુ નવસો એક બેડી નવસો રૂપિયા નવસો રૂપિયા.
દીપુકા
મંત્રી નવસો પાંચ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ નવસો નવસો ચાલીસ મંત્રી એક પચાસ પચાસ પાંચ છપ્પન સાઠ એક બાર પાંચ સત્તર સિત્તેર એકોતેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું છન્નું રૂપિયા નવસો છન્નું સત્તાણું અઠ્ઠાણું હજાર એક બે ચાર સાત આઠ પંદર સોળ
આ મિત્રો બે ગાહડી છે,
આ બે છે હો.
સત્તર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ એક હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ સિત્તેર ચાલીસ બે ચાર પચાસ બાવન છપ્પન સાઠ એક બાર એકસઠ એક હજાર ને એકસઠ રૂપિયા ત્રણ વાર એક હજાર એકસઠ.
બે બે
એક હજાર ને એકસઠ રૂપિયા મિત્રો બે ગાડીનો મિત્રો ભાવ છે. કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
આ બે ગાડી વાળા આના બારસો રૂપિયા બારસો બારસો રૂપિયા બારસો પછી આઠ ભાઈ અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો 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 રૂપિયા ભરતભાઈ પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંત્રીસ પંચોતેર એંસી નેવું બાર બાર પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બાર પિસ્તાલીસ બારસો ને પિસ્તાલીસ રૂપિયા ત્રણ વાર ભાઈ ગોવર્ધન બારસો પિસ્તાલીસ
હાલો, સારું છે.
બારસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે આવડા કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જો. APMC mahuva
બધા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું નવ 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 સાત
મિત્રો આઠ ગાડી છે કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
આ સારું છે, સારું છે. કરો કાકા.
નવ એક બે ચાર આઠ નવસો એક એક એ થઈ ગયા નવસો એક રૂપિયા એક એક રૂપિયા નવસો એક રૂપિયા બોલતા કોને નવસો ને એક રૂપિયો
હવે સારું છે.
હે ત્રણ વાર મલાઈ નવસો એક રૂપિયો.
નવસો ને એક રૂપિયા મિત્રો ભાવ શું છે આ કપાસનો મિત્રો. જો તમે આઠ ગાડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
હાલો આના કેટલા મૂકું ભાઈ? આના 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 નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો
આ મિત્રો હાથ ગાડિયું છે, હાથનો વકલ ક્વોલિટી મિત્રો તમે કપાસની જો.
નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો નવસો રૂપિયા નવસો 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 દીપુ કાકા પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ વીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ હજાર હજાર પાંચ દસ પંદર પચીસ પચીસ રૂપિયા એક હજાર પચીસ રૂપિયા બોલો કોને એક હજાર પચીસ રૂપિયા એક એક હજાર પચીસ હે છવ્વીસ સિત્તેર અઠ્યાવીસ ત્રેવીસ સત્તર ચાલીસ બેતાલીસ પચાસ પાંચ છપ્પન સાઠ સાઠ રૂપિયા એક હજાર ને સાઠ મધુવન એક હજાર સાઠ.
એક હજાર ને સાઠ રૂપિયા મિત્રો ભાવ શું છે આ કપાસનો મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોઈ લો. APMC mahuva રજા પછીના મિત્રો આપણે સોમવારના મિત્રો આજે આપણે ભાવ જોઈએ છીએ APMC mahuva. ક્વોલિટી મિત્રો તમે બધા કપાસની જો. લાગત મિત્રો તમે હરાજી મિત્રો બતાવવાનું છે. ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
નવ ગાડી છેલ્લે નવસો બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા નવસો બાવીસ મંત્રી નવસો બાવીસ ભરતભાઈ ધ્યાન રાખજો તમને આપું છું નવસો બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ ભરતભાઈ
આ જો મિત્રો નવ ગાડિયું છે મિત્રો, હરાજી મિત્રો અત્યારે થાય છે.
આ નવ ગાડી સુપર છે.
સત્તર નેવું પચાસ હજાર પાંચ પંદર પચીસ મંત્રી ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ હજાર પચાસ એકાવન બાવન સાઠ સાઠ અગર બાર પાંચ સિત્તેર બોતેર પંચોતેર એકાણું બાણું ત્રાણું એક હજાર ત્રાણું એક હજાર ને ત્રાણું રૂપિયા ત્રણ વાર
નવ ગાડી છે મિત્રો, એક હજાર ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
થઈ ગયો બે ત્રણ ચાર આઠ આઠ રૂપિયા આઠ નવ અગિયાર અગિયાર રૂપિયા રૂપિયા હાલે આવે અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર પંદરસો અગિયાર બીજા કોઈને પંદરસો અગિયાર રૂપિયા બાર પંદરસો બાર રૂપિયા ત્રણ વાર ઊંચો ભાવ.
પંદરસો ને બાર રૂપિયા મિત્રો આ કપાસનો મિત્રો ભાવ આવ્યો છે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી સુપર ક્વોલિટી છે મિત્રો, APMC mahuva.
પંદરસો ને બાર રૂપિયા કેટલા?
પંદરસો ને બાર.
નહીં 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 નહીં.
તમને લીધું? પંદરસો ને બાર રૂપિયા મિત્રો આ કપાસનો મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ લો, APMC mahuva super quality છે મિત્રો. જો માલ આ બધી મિત્રો છે ને આજની મિત્રો આવક છે મિત્રો કપાસની. તમે જો લાઈવ મિત્રો આપણે હરાજી જોઈશું એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલા મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે મિત્રો તમને ક્વોલિટી મિત્રો તમને બતાવતો જાઉં છું અને હરાજી મિત્રો તમને ભાવ મિત્રો બતાવું છું. ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આપણે ખેડૂત મિત્રોની જ ચેનલ છે. બાકી મિત્રો હજી આપણે જોઈએ મિત્રો હજી કેવા કેવા બજાર ભાવ છે.
નવસો ને બાવીસ થયા લગભગ. કેટલા થયા? સત્તર થયા.
હવે બે ગાડી મૂકીને આખી લાઈન.
અને મારો ઠાકોર નવસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર સત્તર
બાર બાર ગાડી આખી લાઈન.
બાર ગાડીઓ છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો.
આ ઓલી સાઈડ
નવસો સત્તર ભરતભાઈ ધ્યાન રાખજો, તમને આપું છું નવસો સત્તર અઢાર ઓગણીસ વીસ સત્તાવન અઠ્ઠાવન સાઠ એકાવન બાસઠ પાંચ સિત્તેર સત્યોતેર સત્તાવન બાસી એંસી એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું હજાર ભરત હજાર એક બે ચાર આઠ દસ બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ ચોવીસ ત્રેવીસ સત્તર ચાલીસ બેતાળીસ પચાસ બાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ એકસઠ એક હજાર એકસઠ એક હજાર એકસઠ.
કોઈને?
પકડ્યા પછી મૂકે નહીં.
એક હજાર ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે તો લ્યો કપાસનો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો એટલે ખેડૂત મિત્રોને ખબર પડે.